આ ભવ્ય અને સુંદર દ્રશ્યો એ પ્રમુખ વરણી અમૃત મહોત્સવના છે. ગઈકાલે અમદાવાદ રિવરફ્રન્ટ એ એકદમ સુંદર રીતના સજાવવામાં આવ્યું હતું. પાણીમાં તમને અલગ અલગ બોટ દેખાતી હશે જો તમે ત્યાંથી પસાર થયા હશો તો. મહંત સ્વામીની હાજરીમાં ગઈકાલે અતિ ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને એના દ્રશ્ય જે સામે આવ્યા એ જોયા પછી બધાને એવું લાગ્યું કે આ તો ભૂતોના ભવિષ્યથી જે કાર્યક્રમો થતા હોય છે એમાંનો એક કાર્યક્રમ છે. ગઈકાલે 50,000 હરિભક્તોની હાજરીમાં, ગૃહમંત્રી Amit Shahની હાજરીમાં, સીએમ ભૂપેન્દ્ર પટેલની હાજરીમાં આખો કાર્યક્રમ જે હતો એ આયોજિત કર્યો હતો અને એ કાર્યક્રમ દરમિયાન બહુ જ બધા લોકોએ સ્વામીની આખી જર્નીની વાત કરી, કઈ રીતના એ મહંત બન્યા ત્યાં સુધીની એમની આખી કથા કરવામાં આવી. અમદાવાદ રિવરફ્રન્ટ પર આયોજિત આ કાર્યક્રમમાં 50,000થી વધુ હરિભક્તો ઉપસ્થિત હતા. આ પ્રસંગે પ્રમુખ સ્વામી મહારાજના નિસ્વાર્થ સેવા કાર્યોને શ્રેણીબદ્ધ રીતના રજૂ કરવામાં આવ્યા. બીએપીએસના સ્થાપક શાસ્ત્રીજી મહારાજે pramukh swami મહારાજને 1950માં અમદાવાદમાં આંબલીવાડી પોળ ખાતે બીએપીએસના આજીવન પ્રમુખ તરીકે નિયુક્ત કર્યા અને 75 વર્ષ એને પૂર્ણ થયા એની ઉજવણીમાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યાં Amit Shahએ કહ્યું કે આંબલીવાડી પોળ સમગ્ર વિશ્વ માટે મુલાકાત માટેનું અવિસ્મરણીય સ્થાન બન્યું છે. બધા જ લોકોએ સ્વામીજીના દર્શન કર્યા. બાદમાં કાર્યક્રમના સમાપનમાં ભવ્ય આતિશબાજી પણ થઈ. સાથે જ અદ્ભુત પ્રસ્તુતિ સાથે પ્રમુખ વર્ણી અમૃત મહોત્સવની જયના નાદ પણ વાગ્યા. ઐતિહાસિક અવસરનું સમાપન એ આતિશબાજીથી કરવામાં આવ્યું. ગઈકાલે જે આતિશબાજી થઈ, જે રીતના રિવરફ્રન્ટ સુંદર રીતના સજાવવામાં આવ્યું, બધા જ લોકોએ સ્વામીજીએ બીએપીએસ સંસ્થા તરીકે કેટલું કામ કર્યું છે એની પણ વાત કરી. ગૃહમંત્રી Amit Shahથી લઈને સીએમએ ત્યાં શું કહ્યું, સાથે ત્યાંથી જે સુંદર દ્રશ્ય આવ્યા છે તેના પર કરીએ નજર.
સૌથી પહેલા હું પૂજનીય પ્રમુખ સ્વામી મહારાજના પૂરા જીવન કાર્યને અને એમની સ્મૃતિને, એમના વર્ણન ન થઈ શકે એવા ગુણોને બે હાથ જોડી પ્રણામ કરી મારી શ્રદ્ધા વ્યક્ત કરું છું. મિત્રો, બાપ સંસ્થા દ્વારા આયોજિત પ્રમુખ વર્ણી અમૃત મહોત્સવ એ અમદાવાદના સાબરમતીના કાંઠે આ નયન રમ્ય નજારા સામે આયોજિત થયો અને એમાં બાપ સંસ્થાએ મને બોલાયો એ મારા સૌભાગ્યની વાત છે. હું સૌ આયોજકોનો હૃદયપૂર્વક ધન્યવાદ કરવા માગું છું. pramukh swami મહારાજના પૂરા જીવનને એમના યોગદાનની દૃષ્ટિથી પણ મૂલવું રહ્યું. એક તરફ તો આધ્યાત્મ અને વૈષ્ણવ દર્શન એમને પ્રમુખ સ્વામી મહારાજે વ્યાપક બનાવ્યું અને વ્યાપક બનાવવા કરતાં વ્યવહારુ બનાવવાનું કામ કર્યું. ભક્તિ અને સેવા બંનેને એકબીજા સાથે જોડી નરમાં જ નારાયણના દર્શન કરવાના આપણા વેદ વાક્યને કશું જ બોલ્યા વગર ચરિતાર્થ કરવાનું કામ કર્યું. કે આપણા સનાતન ધર્મમાં અનેક પ્રકારના સંપ્રદાયોમાં સંતનું સત્વ સંચિત કરવાનું કોઈ ઉપદેશ આપ્યા વગર એમને કામ કર્યું અને સંત સમાજ સંન્યાસ વ્યવસ્થા પ્રત્યે જે ધીરે ધીરે સમાજમાં શ્રદ્ધા ઘટતી જતી હતી એ શ્રદ્ધાની પુનર્નિર્મિતિનું કામ પૂજનીય pramukh swami maharaj અને એમના હજારો સંતોએ સમાજની અંદર પોતાના આચરણથી ઊભું કર્યું.
Pramukh swami મહારાજનું એક વાક્ય છે કે હું કંઈ કરતો નથી. હવે હું કંઈ નથી કરતો આનો મર્મ જો આપણને સમજાઈ જાય તો આપણી એ નૈયા તરી જાય. અહીંયા જેમ નાઈ તળે છે એ પ્રમાણે આપણી એ નૈયા તરી જાય એવું છે. આ મર્મ શું છે, કેવી રીતે આપણામાં આવે કે હું કંઈ નથી કરતો, એ ભાવ કેવી રીતે આવે? જે કરે હરિ કરે, હરિ કરે એ સાચું. આ વિશ્વાસ પણ ટકાઈ રાખવો મુશ્કેલ. નહીં તો ઘણી વખત તો આપણે કહીએ ખરા, આપણા હાથમાં કંઈ છે નહીં. ક્યારે કહીએ? તો કે જ્યારે આપણને નિષ્ફળતા મળે ત્યારે. બાકી તો સફળતા મળી હોય તો મને નથી લાગતું કે આપણે છોડીએ. આપણે તો વાહવાઈ, આપણે તો જોઈએ ભાઈ, એમાં પાછું વળીને જોવાય નહીં. એટલે આ ગુણ જો આપણામાં કેળવાય તો આપણા જીવનમાં પણ જે રાહ ઉપર આપણે બધાએ જવું છે, જે રાહ ઉપર આપણે આગળ વધવું છે, એ રાહ ઉપર જવા માટે આનો મર્મ જો સમજાઈ જાય કે જે કરે હરિ કરે, હું કંઈ કરતો નથી, આનો મર્મ આપણે બધાએ આજે અહીંયાથી આ સત્સંગમાંથી ઘેર જતા આનો મર્મ સમજતા જઈએ. જે જેના સત્સંગમાં જતા હોય, જ્યાં સ્વામીજી તમને મળે તેમને પૂછજો. આપણા જીવનમાં હુંય પૂછી લઈશ હમણાં અહીંયા બેસીશ એટલે બ્રહ્મવિહારી સ્વામીને કે ભાઈ આનો મર્મ કેવી રીતે અમારે ઉતારવો જીવનમાં, અને એ જો ઉતરી જશે તો આપણી નૈયા પાર થઈ જાય.